હાલો, અમારું ચેકિંગ થઈ ગયું છે, અમે કઈ લઈને નથી આવતા ને એમ ખુફિયા. અંદર એન્ટ્રી કેમાં? ઓમાં લિફ્ટમાં આ વાગશે એમ. વાહ, ખિસ્સા કાતરુથી સાવધાન, એટલે ધ્યાન રાખવાનું. અહીંયા ખીચા વિનાના જ પેન્ટ ને લેંઘા જે પહેરીને આવો ને આવવાનું, નાઇટ ડ્રેસ પહેરીને આયલું આવવાનું. એ બનશે. હા, એટલે આ બાજુ અહીંયા. હાલો, જે આ ટિકિટનું બોર્ડ છે. નોર્મલ પર્સન 125, ચિલ્ડ્રનના 70, આવક જાવકના છે. અંબાજી udankhatola. હાલો, હવે ટિકિટ લ્યો કે વગર ટિકિટે જવું? જવાનું હતી હે? પૂરા દઈને ટિકિટ લઈ લ્યો. સાનું મુના અહીંયા જુગાડ નો હાલે, નકર અડધે ઉતાર દે. હે સંગ્રામ, અડધે ઊભું રાખીને કહે હાલો હવે શું કરવાનું, આ ટિકિટમાં લપ કરતા હતા ને. હાલો, અંદર વેઇટિંગ એરિયામાં આવી ગયા હી. વાં એક જણાને ટિકિટ લેવાની, બાકીના વધારાના હોય ને એ અહીંયા. અને આ આખો એનો મેપ છે અહીંનો. સાફ સફાઈના બધી મસ્તનું હો મેન્ટેન કરેલું, જોરદાર. આ પોપકોર્ન ખાવા હોય તો પોપકોર્ન છે ગરમા ગરમ. આ રીતના જાય, અહીંથી ચાલુ થાય, આમ લઈ જાય ઉપર. હાલો, આ ટિકિટ આવી ગઈ અમારી. આવી ગઈ ને પ્રતિક ટિકિટ લાવો તો. હાલો, આ આમાં 5 જણાની 625 રૂપિયા જીએસટી હારે ટિકિટ આવી છે. કે લિફ્ટ લેવી, લિફ્ટ નો ભાવ પૂછે છે. હે પ્રતિક, ઈ નહીં, આ 125 બેહવા દે, ઓલી તમારી 200 રૂપિયા પર્સનલ દે, બેહો તોય ક્યાં ના હે, ઈ તમારી કેપેસિટી ઉપર. હાલો, આવી ગયા હો ટિકિટ લઈને ઉપર. મને ઉપાધિ કરી ગઈ પ્રતિક. આમાં લખ્યું એક કેબિનમાં 4 જણાને જ નાખશે, તો તમે 2 ને 2 4 થઈ ગયા, હું તો એકલો, મારે ક્યાં જવાનું?
અરે એ તો આપણે બેહાડી દેવું, એમાં શું હોય, ઉપાધિ શું કરે?
એમ ને એકા બીજાને ખોરા માડાવરા.
5 જણા તો બે
હાલો, અમારું udankhatola આવી ગયું હો. આટલી લાઈન છે, પછી આપણો વારો આવી જાહે, પછી આપણે બેસી જવાનું ઉડન ખટોલામાં ને જાહી ઉલવેલ.
જો અંદર આનું તો બહુ ધ્યાન રાખવું પડે. ઓલા ભાઈ જો ચડે છે.
એ અહીંયા ચડે જો. તો અહીંયા કામ ચાલુ હે. ચાલો પહોંચી ગયા.
પહોંચાડી દીધા અને તો આટલી વારમાં ત્યાં શું 5 મિનિટ માંડ થવા દીધી. હાલો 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 હાલો. જો આવ્યા વાહે, હમણાં આનો વારો જો બધાયનો. હે સંગ્રામ, એકલો એકલો મેલ દીધો ને મને, તો મને એકલો મેલ દીધો ને, વારો તમારો. અલા ગબ્બર ચડી ગયા ઉપર, આ ચડવાનો રસ્તો જા રહ્યો, બધા ચડીને આવે ને અમે પરબારા પોગી ગયા લિફ્ટમાંથી. આમ કેવી મજા આવી ટોરા ટોરામાં?
ભારી મજા આવી ગઈ.
હે
બોલ.
એ તો થાવા જ મંડે ને. આ ઓલી ખુલ્લી નહીં, સનરૂફ વાળી છે અહીંયા, ઓપન ડોર વાળી. એમાં તમે કીધું હોય ને તો ઉપરથી આમ છત ખોલી નાખે આખી.
ઓય ઓય
હાલો ગબ્બર માતાજીએ પહોંચી ગયા. હવે હાલો દર્શન કરી લ્યો, પ્રસાદી લઈ લ્યો ફટાફટ. જો અહીંયા
હાલી રિટર્ન માં ઉતારજે.
આમ તો જો, ઓહો, જ્યાં જોવો ત્યાં ડુંગર ડુંગર ડુંગર, નજર જાય ત્યાં લગી.
ઓલા લોકોને આવ્યો.
હાલો અમે દર્શન કરી લઈ પછી દેખાડી આગળ.
સાતી રે અંબા સાતા રે ભવાની માં અંબા ભવાની રે તું તો કાલી ને કલ્યાણી ઓ માં, જાજે ઊંચા જોગ માયા તારે શિવ શંકર ઘેર પધરાની ઓ માં, જાજે ઊંચા જોગ.
વાહ, પાછું. જય માતાજી. હાલો જય માતાજી,
આ મંદિર રાખો, મંદિર રાખો.
જય માતાજી.
પ્રતિક, મંદિર રાખો.
હાલો આમ એ વાહ, મારો ભાઈબંધ મળી ગયું, મારો ભાઈબંધ મળી ગયો. જો વાહ, આમ લઈ લે એને તો. હે એ ઓહો, તને આખું કોણે ગુલાબ ગુલાબ કરી નાખ્યું? હે હાલો, જય માતાજી બોલી ફોટા પાડજો થોડી વાર. કંઈક જો લાગી ગયું હે. હે હાલો, ગબ્બર અંબાજી માતાના મંદિરે ઉપર ડુંગર માથે રમવાનું ચાલુ થઈ ગયું છે. માતાજીના ગરબા ચાલુ છે. આ બધા કપલ કપલમાં ફોટા પાડે છે. હા જો, આ હવે જો લઈ લઉં વિડીયો, મારે લેવું નહોતું પણ હવે વારો તારો. અને મારો એકલાનો ફોટા નથી પાડતા, બધા નોખા પાડે. જો આ રહ્યા આ બે, હા જો, હે કપલ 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 ના પાડો હો. જો એડવાન્સ લઈ લીધી હો, કોઈને દેખાડવાનું નહોતી પણ આ તો લઈ લીધી મેં આમાં વિડીયોમાં. હા પાડો પાડો, કાંઈ વાંધો નહીં, મારી મસ્તી ઉડાડે લે.
બંગડી લઈ લીધી કરણભાઈ હાટુ, વળી ઓલા વર્ષે પાછા
ના નથી નથી કહેવાનું.
પાછા ત્રણ જણા થઈ જાય ને.
જોયું, એડવાન્સ તૈયારી હાલે છે. હાલો હવે અહીંયા માતાજીના દર્શન કરી લીધા છે. હવે પાછા ઉડન ખટોલામાં જાય નીચે ધીમે ધીમે. હા હવે બાકીનું આજ માટે આટલું જ રાખી, હવે બાકી કાલે દેખાડશે. આજે હવે થાકી ગયા. બાકી રમવાના વિડીયો બધાય મસ્તના છે, જોજો કેવી મજા આવી કહેજો અને દર્શન કરવા આવજો માતાજીના. જય અંબેમાં. એકલો એકલો મોકલો ને કાંઈ વાંધો નહીં.
હાલો, થઈ ગયું ચાલુ. હમણાં પુગાડી દે હે તો કી જય. ઉતરવામાં ને ઉતરવામાં કાન થઈ ગયા સુન.
એકવાર બકાસું ખાવું પડે, બકાસું ખાઈ લેવું પડે એકવાર.
હે હા, એટલે થઈ જાય મેળે.
હો, થઈ જ જાય.
કાન બંધ થઈ ગયા. હાલો, પહોંચવા આવ્યા. જય માતાજી. આવ્યા હો, આવ્યા આવ્યા આવ્યા. જો એકલા મેલી દીધા તઈ. હા, આવો, જવા દ્યો, પાછા જવા દ્યો, એને કાંઈ કામ નથી.
એક ટન પાછો મારતા
હે, પાછા વહી જાવ પાછા. હા, જા દર વખતે. હા, હાલો, કાન સૂન થઈ ગયા. ઓલા હે ને ભાઈ માર ભેગો હતો ભાઈ બને.
ઈ તો ઠીક, એમ નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અમે પાવાગઢ ગયા ને તો મને સ્પેશિયલ એને ઉપર નીચે બેહેડો, આમાં કઈ નો બેહેડો, એના કરતા ઊંચું હતું.
હા, એમાં એવું હે, ઓલી થોડીક હે ને કેપેસિટી વાળી હતી, આ ઓછી કેપેસિટી વાળી. અહીંયા ચાર જ જણા બેહે. અમુકમાં ઓલો કોક ડુગલી જેવો હતો, એ તો એકલો જ આવ્યો.
હા તો ભલે. ઈ સાહેબ હતો. એ આમ પ્રતિક આનું કે આ ઓલો ડુગલી જેવો એક આવ્યો, ઈ કયો તો કોણ હતો?
હે
સાહેબ હતો,
લે હાલે.
ઈ કે ચેકિંગ કરવા વાળો.
ચેકિંગ વાળો હતો, નકર તો તમારા જેવા બધા બંધ.
આ રહ્યો ન્યા જ છે અહીંયા.
હા, એટલે ચારે ચાર જ બેહે
એ કે બબે કલાક એને અહીંયા મોકલવા
આ
ફિક્સ જ.
પડે.
રહ્યો.
પાછો ઉપર ટીંગા.
તે ઓલું જોયું? માં ઓલા ટીંગાઈ જોયું?
આ રહ્યો આ મૂડો.
માં ઓલા માણસો આ મેં તે ટીંગાઈ જોયું?
હા, અહીંયા કામ ચાલુ છે, જોયું ને? હાલો, હવે નીચે ઉતરી ગયા છીએ અંબે માના દર્શન કરીને ગબ્બર ગોખમાં મજા આવી ગઈ.
હાલો, Mount abu જાય છે.
હવે જાય અહીંથી આબુ, અહીંથી 50 કિલોમીટર આબુ થાય. અને હવે એ તમને જોવા મળશે બીજા દિવસે. આજના માટે આટલું જ હતું. તમને જો ગમ્યું હોય તો કોમેન્ટ કરજો કેવું લાગ્યું દર્શન, બીજું કાંઈ સુધારા બુધારા. હજી નવા નવા વિડીયો બનાવવાનું ચાલુ કર્યા છે. હે, લાઈક કરજો.
આ લાઈક કરજો.
ચાલો, જય માતાજી.